ગુજરાતી રંગભૂમિના અદના નાટ્યવિદ એવા રાજુ બારોટે નાટ્ય ક્ષેત્રે 50 વર્ષ સેવા કરીને બહુમૂલું ખેડાણ કર્યું છે. રાજુ બારોટ ગુજરાતી નાટ્ય જગતને માઇલસ્ટોન નાટકો આપનાર નાટ્યવિદ છે. 50 વર્ષની નાટ્ય યાત્રાની ઉજવણીના ભાગરૂપે રાજુ બારોટના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંગીત નાટ્ય અકાદમીના ઉપાધ્યક્ષ જોરાવરસિંહ જાદવના હસ્તે રાજુની રંગયાત્રા ડોક્યુમેન્ટરીનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
ડાકણમાં ડાકણ કોણ છે તે?
એમ થાય છે.
સંગીત નાટક અકાદમી, નવી દિલ્હી ખાતે ઉપાધ્યક્ષ.
આમ તો મારી ટીમે મારા જીવતે જીવ આ જગતિયું માંડ્યું છે અને આખું વર્ષ માંડ્યું છે. આખા વર્ષ દરમિયાન જે 1થી 12 ગોષ્ઠીના કાર્યક્રમો કર્યા, એમાં મારા જે અનુભવો હતા તે મારી નવી પેઢી સુધી પહોંચે એની પાછળનો આશય માત્ર આ હતો.